હેલો એવરીવન, આજે આપણે બનાવીશું રસિયા મુઠિયા. મુઠિયા ઘણીવાર કડક બની જતા હોય છે, પણ આજે લોટ અને મસાલાનું પરફેક્ટ માપ તમારી સાથે શેર કરીશ. સૌથી પહેલાં મસાલા પેસ્ટ તૈયાર કરી લઈશું. 2 લીલા મરચાં, 4થી 5 લસણની કળી, મીઠા લીમડાના પાન, અડધો ઇંચ આદુનો ટુકડો, અડધી ચમચી આખું જીરું. પેસ્ટ વાટવામાં સહેલાઈ રહે તે માટે થોડું મીઠું ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા વગર અધકચરી પેસ્ટ તૈયાર કરી લઈશું. મસાલા પેસ્ટ તૈયાર છે. હવે લોટ બાંધવા માટે મિક્સિંગ બાઉલમાં 1 કપ વધેલા ભાત ઉમેરશું. હવે જે વાટકીના માપ પ્રમાણે ભાત લીધા છે એ માપ પ્રમાણે આપણે 1 વાટકી ચણાનો લોટ ઉમેરવાનો છે. બંનેનું પ્રમાણ સરખું રહેશે. હવે તૈયાર કરેલી પેસ્ટમાંથી 1 ચમચી જેટલી પેસ્ટ ઉમેરી દઈશું. અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સાથે 1/4 ચમચી હિંગ ઉમેરશું. 1 ચમચી અજમા હાથેથી ક્રશ કરીને ઉમેરશું. તો ચણાના લોટની વસ્તુ બનાવીએ એટલે અજમા ઉમેરવા, સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવું. 2 ચપટી જેટલો ખાવાના સોડા ઉમેરશું, જેનાથી મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થશે. સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ ઉમેરશું અને બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. 1 ચમચી તેલ ઉમેરશું અને 1 વાટકી ઝીણી સુધારેલી મેથીના પાન ઉમેરશું. મેથી હોય તો ઉમેરવાની, ન હોય તો સ્કીપ કરી શકો છો. સાથે થોડા કોથમીરના પાન ઉમેરીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો અહીંયા શરૂઆતમાં પાણી ઉમેરવાની જરૂર નથી, બધી વસ્તુ મિક્સ કરી લેવાની. તો આ રીતનું બાઇન્ડિંગ આવે છે, પણ આપણે લોટ બાંધીએ એ રીતનું તૈયાર કરવાનું છે. તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરીને મિક્સ કરી લઈશું. વધારે પાણી નથી ઉમેરવાનું. અને મુઠિયા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો મિક્સર હાથમાં ચોટે નહીં એ માટે આપણે હાથ ઉપર થોડું તેલ લગાવી દઈશું. થોડું મિક્સર હાથમાં લઈને મુઠિયાનો શેપ આપી દઈશું. મુઠિયા સાઇઝમાં નાના રાખવાના છે. જ્યારે કૂક થશે ત્યારે મુઠિયા સાઇઝમાં ડબલ થશે. બધા મુઠિયા આ રીતે તૈયાર કરી લીધા છે. હવે રસિયા મુઠિયાનો વઘાર કરવા માટે પેનમાં 3 મોટી ચમચી તેલ ઉમેરશું. સાથે અડધી ચમચી રાઈના દાણા, અડધી ચમચી આખું જીરું, 1/4 ચમચી મેથી દાણા, સાથે 2 લવિંગ, 1 ઇંચ તજનો ટુકડો, 1 તમાલપત્ર અને 1/4 ચમચી હિંગ ઉમેરશું. ધીમા ગેસ ઉપર વઘારને સાતડી લઈશું. વઘારને સાતડવાથી રસિયા મુઠિયામાં વઘારનો ફ્લેવર સારો આવે છે. તૈયાર કરેલી ગ્રીન પેસ્ટ ઉમેરીને સાતડી લઈશું. લસણનો કાચો સ્વાદ વહી જાય ત્યાં સુધી સાતડવાની છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. તો અડધો મિનિટ જેવું થઈ ગયું છે. હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો, 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. મસાલા આ રીતે પહેલાં ઉમેરી દેવાથી રસિયા મુઠિયાનો કલર સારો આવે છે. મસાલા સતડાઈ ગયા છે. હવે 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું.
અને રસાના ભાગનું મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા મીઠું ઉમેરી દીધું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર પાણી સારી રીતે ઉકળી જાય ત્યાં સુધી થવા દઈશું. જો તમારે છાશ ઉમેરવી હોય તો તમે છાશ પણ ઉમેરી શકો છો, પણ અહીંયા આપણે અત્યારે પાણી સાથે કૂક કરવાના છીએ અને પાણી સારી રીતે ઉકળી ગયું છે તો તૈયાર કરેલા મુઠિયા ઉમેરી દઈશું. ઉકળતા પાણીમાં મુઠિયા ઉમેરવાથી મુઠિયા તરત તેનો શેપ લઈ લે છે અને મુઠિયા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર 6થી 7 મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે ઢાંકણ ખોલીને મુઠિયાને હલાવતા રહેવાનું છે અને મુઠિયા કૂક થાય ત્યાં સુધી થવા દઈશું. લગભગ 6 મિનિટ જેવું થઈ ગયું છે. મુઠિયા કૂક થયા છે કે નહીં ચેક કરી લઈશું. તો આ રીતે મુઠિયાના બે ભાગ કરીએ તો સહેલાઈથી બે ભાગ થઈ જાય છે. મુઠિયા કૂક થઈ ગયા છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું અને જે વાસણમાં મુઠિયાનો લોટ બાંધ્યો છે તે વાસણમાં 1 કપ ખાટું દહીં ઉમેરવાનું છે. દહીં ખાટું લેવાનું, જેથી રસિયા મુઠિયાનો ટેસ્ટ સારો આવે છે. દહીંને આ રીતે ફેટી લઈશું. તો દહીંને ફેટીને ગ્રેવીમાં ઉમેરવાથી દહીં ફાટતું નથી. તો આ રીતે ફેટેલું દહીં ગ્રેવીમાં ઉમેરી દઈશું અને દહીં ઉમેરતી વખતે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે અને ગેસની ફ્લેમ બંધ કરી દો તો પણ ચાલે. સારી રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. એ બધા ટેસ્ટને બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ ઉમેરશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ ઉમેરી શકો છો અને તમારે ગળપણ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે 3થી 4 મિનિટ માટે થવા દઈશું. ત્યાં સુધીમાં વઘાર તૈયાર કરી લઈશું. વઘારિયામાં 1 મોટી ચમચી તેલ અને રાઈ જીરું ઉમેરશું. સાથે આપણે મીઠા લીમડાના પાન અને 1 સૂકું લાલ મરચું ઉમેરીને મિક્સ કરી લઈશું. તો વઘાર સારી રીતે થઈ ગયો છે. હવે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈશું. વઘારને રસિયા મુઠિયામાં ઉમેરી દઈશું. ઉપરથી થોડા કોથમીરના પાન ઉમેરી દઈશું અને મિક્સ કરી લઈશું. રસિયા મુઠિયા તૈયાર છે. ગરમા ગરમ રસિયા મુઠિયાને સર્વ કરીશું. મુઠિયાની ગ્રેવી જેમ ઠંડી થશે તેમ થોડી થીક થશે. રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.